જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો અને હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે આપણે રવિવાર અને પૂનમ છે અને આપણે જવાનું છે માળવાળા મેલડીમાં. અહીંયા સરસ મજાનું આયોજન છે હકના તાવાનું અને જેકેટ ટીંબાનો કાર્યક્રમ પણ છે. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈને મળીએ. ચાલો મિત્રો, જો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ રાણપુરથી ને હવે આપણે જવાનું છે માળવાળા મેલડી માતાજી. એટલે આપણે જો ચૂડા થઈને આપણે આવી ગયા છીએ ચૂડા અને હવે આગળ જઈને આપણે જઈશું માળવાળા મેલડીમાં. હવે આવશે આપણે ચોકડી, ચોકડી થઈને જવાનું છે. આ છે ચૂડા ચોકડી અને સરસ મજાનો માળવાળા મેલડીમાં તરફ જવાનો રસ્તો છે આવડા કોરડા. અને હવે આપણે આગળ નીકળી ગયા છીએ કોરડા જવા માટે અને સરસ મજાનું આપણે ટ્રાફિક પણ જો તમે જોઈ શકો છો કેટલું બધું ટ્રાફિક પણ છે. એટલે આપણે જઈને દર્શન સરસ મજાના તમને કરાવશું. આપણે ચૂડા ચોકડી થઈને આપણે આવ્યા છીએ ફરીને. અને હવે આપણે જો આ બધી ભીડ પણ ઘણી બધી છે અને ગળદી પણ છે, એટલે આપણે જઈને દર્શન કરશું. સરસ મજાના ટ્રાફિક જો તમે જોઈ શકો છો કેટલું બધું, બે થી ત્રણ કિલોમીટરથી તો બધા વાહનો ચાલુ થઈ જાય છે અને આપણે જવાનું છે ને આપણે પણ હાલવું પડશે આજે. જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આમ તો, અને ફૂલ ભીડ છે ગાડીઓની, ફૂલ પણ ગળદી છે સરસ મજાની. જો તમે બહુ ગળદી છે અને હજી આપણે ગાડી પાર્ક નથી કરી, આપણી ગાડી જો આગળ આગળ હાલી જાય છે અને આપણે ઉતરી ગયા છીએ. અને મિત્રો, આપણે જો પહોંચી ગયા છીએ સરસ મજાના માળવાળા મેલડીમાના દર્શન કરવા માટે. ફૂલ ગળદી. જો મિત્રો, આપણે ગાડી પાર્ક કરી દીધી છે, એમાં બધા કમ્પ્લીટ થઈ જાય છે. ઠેઠ સુધી ભીડ છે, હજી એકાદ કિલોમીટર હાલવું પડશે કા?
હા, હજી તો ઘણું આગું. આમ તો લાઈન ગાડી ને આમ તો આગળ લગી લાઈન દેખાય હજી તો.
ફૂલ લાઈન છે, જો તમે આમાં ઘણું દેખાય છે નહીં. ચાલો મિત્રો, જો હજી અંદર જવાનું છે, જે આવો કાચો માર્ગ છે, અહીંયા હાલીને જવાનું. જો મિત્રો, આવો રસ્તો છે ને આ બધા જો અમારે આગળ આગળ હાલે છે.
એક એક ગામમાં હે ને એક એક ગામમાં એક એક જણા
જો આ રસ્તો અંદર જવાનો કિલોમીટર જેવો આવો રસ્તો આવે છે. ચાલો મિત્રો, જો હવે આપણે અંદર જઈએ છીએ, મેલડીમાં તરફ જવાનો રસ્તો. હજી આપણે આવો રસ્તો છે, અંદર ગળદી છે, જે ઘણા દર્શન કરીને વળે છે. ચાલો મિત્રો, ફાઇનલ જો આપણે મંદિર પાસે પહોંચવા આવી ગયા છે અને હવે જઈને કરશું આપણે માળવાળા મેલડીમાંના સરસ મજાના દર્શન. તમને પણ અમે દર્શન કરાવશું. અને ઘણા ભાવિક ભક્તો આવી ગયા છે, કારણ કે ઘણાને બાધા હોય છે અને ઘણાને બાધા લેવાની હોય છે. અને સરસ મજાના માળવાળા મેલડીમાં બધાના કામ પણ એવા થાય છે, એટલે ઘણા બધા ભાવિક ભક્તો આવી ગયા છે દર્શન કરવા માટે પણ, અને કોઈને કામ હોય તો કામ માટે પણ, અને દીકરા ના હોય તો દીકરા માટે પણ આવી ગયા છે ઘણા બધા. તો આપણે જઈને પેલા મેલડીમાં દર્શન કરશું, કારણ કે માળવાળા મેલડીમાં સતુ ભુવાની બેઠક પણ હોય છે રવિવારે, દર રવિવારે. એટલે ઘણા ગામો ગામથી લોકો પોતાના દુઃખ સાટું આવે છે અને ઘણા દર્શન કરવા પણ આવે છે. તો આ જો કરો માળવાળા મેલડીમાંના દર્શન, સરસ મજાના માળવાળા મેલડીમાં બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું. સરસ મજાના જય માતાજી માળવાળા મેલડીમાં.
એ મારી નાગણ રમે, એ મારી જોગણ રમે.
ચાલો મિત્રો, જો ચંદ્રગ્રહણ છે એટલે અમે વળતા અહીંયા જમવા આવી ગયા છે. ચા આવ્યા ખબર છે? અમે ચૂડા વગાના હારાના ગામમાં અમે જમવા આવી ગયા છીએ. સરસ મજાનું જો પંજાબી આવી ગયું છે અને અમારે બધા સાથ ને બે છે. અને આ અમારે છે ઓગો, આના હારાના ગામમાં છે જમવામાં.
અરે બટર વાળી નહીં, પ્લેન લાવો.
હું તારા હારાના ગામ વિશે કંઈક તો કે.
કોણ છે? લાઈવ છે. અમે આ કૃષ્ણ હોટલમાં જવા હોટલમાં જમવા આવ્યા છીએ. આ કને કો- ઓલા પણ જાતા હતા, આપણે કયું ગામ, કોરડા ગયા હતા દર્શન કરવા.
હા, કોરડા દર્શન કરવા ગયા હતા ને ચંદ્રગ્રહણ હતું એટલે વહેલા હાર જો આમ બધા જમવા આવી ગયા છે. સરસ મજાનું.
હોટલ વાળાની જઈ.
આ તમને
આ ભાઈ રહ્યા ને આ ગામના જમાઈ છે.
જો આ ભાઈ
ભાઈ રહ્યા ને આ ગામના જમાઈ છે અને આજે એમની જય બોલવાની.
અને જો મસ્ત મજાનું જમવાનું કે બનાવે, તો ખબર ખાઈ પછી ચૂડામાં છીએ અમે, એટલે તમને કહી દેવી ચૂડામાં આ છે જો કૃષ્ણા હોટલ.